અંકલેશ્વર જીઆઈડીસીમાં વધુ એક કામદારના મોતની ઘટના સામે આવી છે. રેટોક્સ કંપનીમાં વેલ્ડિંગ દરમિયાન ટેન્કમાં થયેલા પ્રચંડ ધડાકામાં ચાર કામદારોએ તાજેતરમાં જ જીવ ગુમાવી દીધા હતા. જીઆઈડીસીની સુખા કેમિકલ કંપનીમાંથી નાઇટ શિફ્ટ કરી રૂમ પર આવેલા વધુ એક પરપ્રાંતીય યુવાનનું શંકાસ્પદ હાલતમાં મોત થયું છે. મૂળ ઝારખંડનો અને હાલ અંકલેશ્વરના બાપુનગર વિસ્તારમાં રહેતો ચુમ્માલીસ વર્ષીય લખિન્દ્ર વિશ્વનાથ તુરી સુખા કેમિકલ કંપનીમાં નોકરી કરે છે. તે ગતરોજ કંપનીમાં નાઇટ શિફ્ટ કરીને ઘરે પરત આવ્યો હતો. ઘરે આવેલા લખિન્દ્રના નાક અને મોઢામાંથી લોહી નીકળવા લાગતા તેને સારવાર માટે મીરાનગરમાં આવેલા દવાખાને ખસેડવામાં આવ્યો હતો, પણ તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટના બપોરના બાર વાગ્યાના અરસામાં બની હતી. યુવાનના મોતનું ચોક્કસ કારણ બહાર આવી શક્યું નથી. કંપનીમાં ફરજ દરમિયાન તેને ગેસ કે અન્ય કોઈ કેમિકલની અસર થઈ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો જીઆઈડીસી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં છેલ્લા એક સપ્તાહમાં ઔદ્યોગિક અકસ્માતના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે અને પરપ્રાંતીય યુવાનો તેનો ભોગ બની રહ્યા છે.